અને આજે આપણે બધા જ જોઈએ કે આપણું ગામ તો સધર છે, પણ આખા તાલુકાની અંદર પણ મિત્રો આપણે એમ કહીએ કે મોટીમોણપરી ગામ એટલે કે વાહ, આ ગામ સધર જ હોય. આજે જો બધાને કોઈ પણ સંપ્રદાય હોય, ભલે પછી વૈષ્ણવ સંપ્રદાય હોય, સ્વામિનારાયણ હોય, કોઈ પણ હોય, પણ બાપાના આંગણે આવી અને સાહેબ શીશ ઝુકાવે એ ક્યારેય પણ પાછો ન પડે. પણ શ્રદ્ધા હોવી જોઈએ, એમાં ક્યારેય શંકા ન હોવી જોઈએ. આગળ જ હું ઊભો તો અને બીજા કઈ વાત મારે નથી કરવી, પણ એક અમારે જયસુખભાઈ કરી એક વ્યક્તિ હતા અને મને વાત કરતા હતા કે જીગરભાઈ, મને ખુદને કેન્સર થયું અને એ કેન્સરની પ્રક્રિયા દરમિયાન મને ખૂબ શ્રદ્ધાનો વિષય ભગવાન પ્રત્યે. અને શું કરે ભગવાન, આપણે જો આ ટેકનોલોજીમાં હાલતા હોત અને આપણું ધાર્યું થાત તો આપણે કોઈ કોઈને યાદ ન કરે, દીકરો બાપને યાદ ન કરત, આપણે બધા પણ કોઈને યાદ ન કરે. પણ આ જયસુખભાઈના નામના વ્યક્તિ મને આગળ વાત કરતા હતા કે મારે પહેલા નંબરનું કેન્સરનું જે સ્ટેજ આવ્યું અને મારે જ્યારે આની અંદર લેપ્રોસ્કોપી જ્યારે દ્વારા એક નિદાન થયું અને ખબર પડી અને ઓપરેશન થયું, પણ ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે આ બહુ ગંભીર કેસ છે, પણ 3 જ દિવસમાં આ વ્યક્તિને રજા થાય. જો હું અહીંથી બોલું તો એ ખોટું લાગે, પણ એ વ્યક્તિ મને કહેતા હતા કે સપનામાં આવી અને બાપાએ મને જે પણ કઈ વાત થઈ હોય, પણ આજે એ વ્યક્તિને ક્યારેય પણ આંખ બંધ નથી થઈ. વિચાર કરો, કોઈ દી આંખ બંધ ન થઈ, એકવાર જે બંધ થઈ થઈ અને બાપાએ જ્યારે ખોલીને હજી કોઈ દી બંધ નથી થવા દીધી. આ શ્રદ્ધાની વાત મિત્રો. આજથી 1901 ની અંદર જ્યારે ગુરુ અને શિષ્યની પરંપરાની વાત શું હોય એ મારે તમને કહેવી છે, કેમ કે આપણે સૌરાષ્ટ્રની અંદરથી આવીએ છીએ એટલે આપને ખ્યાલ છે. એક વખતે ગુરુ અને શિષ્ય બંને એમ કહેવાય કે પ્રદક્ષિણા કરવા નીકળ્યા એ પ્રદેશની, ત્યારે ધીરે ધીરે સમય થાય એટલે ખબર પડી કે આજ તો સાંજ પડી ગઈ. એટલે ગુરુ અને શિષ્ય બંને કોઈ નાનો મોટો પ્રસાદ હતો એ લઈ અને ગુરુ છે એ ધ્યાનમાં બેસી જાય મુકેશભાઈ, અને એ ધ્યાનમાં બેસી જાય, શિષ્ય છે એ ઘડીકે ને ઘડીકે આંખું ખોલે, કેમ કે જંગલ હતું, ભગવાન ભોળિયાનાથની સેવા કરતા હતા. પણ એ ઘડીકે ને ઘડીકે આંખ ખોલીને જોવે શિષ્ય, કેમ કે એને શું હતો નહીં વિશ્વાસ નહોતો. પણ થોડોક સમય થયો ને તો જંગલ વિસ્તાર આપને ખબર કે એવું જંગલી પ્રાણી જે સિંહ જેવું ત્યાં આવી અને જોવે કે તો આ ભાઈ જે શિષ્ય હતા ને ફળિંગ તેના ઝાડ ઉપર ચડી ગયા. પણ ગુરુ તેના ધ્યાનમાં, વાત સમજજો શું કહે, ગુરુ તો એના ધ્યાનની અંદર હતા. થોડોક સમય થયો એટલે આ સિંહ છે ત્યાંથી ચાલતો થઈ ગયો, પણ સવાર પડી એટલે આ શિષ્ય નીચે ઉતરો, ગુરુ અને શિષ્ય બંને ચાલતા થયા. પણ ગુરુનો કે મને સીપીઓ મને આપો. એ કે કા? એ કે કાલ રાત્રે જ્યારે તમે સમાધિમાં બેઠા હતા, ધ્યાનમાં બેઠા હતા, ભગવાનનું ભજન કરતા હતા, ત્યારે અહીંયા સિંહ આવ્યો ને મારા ઉપર ચડી જવું પડ્યું, તમને કઈ કર્યું નહીં. પણ આ ભાઈ જેવો સીપીઓ ફેરવતા ફેરવતા આગળ જાય કે ફળેંગ તેરાનું એમ કહેવાય કે ઝાડની માથે ચડે, ઝાડમાં અથડાય, એ અથડાય એમાંય વાંધો નહીં, પણ એ મધપૂડો હોય ને એની અંદર અથડાય, અથડાય એટલે શું થાય? એ માખી કવડે એટલે તમને મન બધાને ખબર, ત્યાં ઊભું રહેવાય નહીં. બંબાટ છૂટે ગુરુ અને શિષ્ય બંને ભાગ્યા. પણ થોડેક દૂર ગયા ને એટલે શિષ્ય કીધું, ગુરુ તમે અહીંથી કાં ભાગ્યા? આ નાની એવી માઇક, આ મધમાખી અને એનો ડંખ, એના કરતા તો સિંહ એવડું મોટું જંગલનું પ્રાણી, એ તમારાથી ડરીને વહી ગયું, પણ આ મધમાખીથી કાં તમે ભાગો? એ કે તારા જેવો જો શિષ્ય હોય ને તો મારે ભાગવું જ પડે અત્યારે. પણ તઈ હું ધ્યાનમાં બેઠો ને ત્યારે મારી સાથે અખિલ બ્રહ્માના નાથ હતા. એટલો ફરક પડે. કેમ કે આજથી ઘણા વર્ષો પહેલા એમ કહેવાય કે કણકોટ ગામની અંદરથી કાયમ મારે આ વાત દોહરાવી પડે, કેમ કે અહીંયા નાની નાની પેઢી ઘણી બેઠી છે, નાના નાના દીકરા દીકરીઓ બેઠા છે, અન્ય ઘણા સેવકગણ બેઠા છે. આ બાપાની વાત કદાચ એના ખ્યાલ સુધી ન પહોંચે, આજે અહીંયા આવ્યા હોય. પણ એ રણછોડ બાપા કે ગુરુને જ્યારે આજ્ઞા થાય રઘુરામ બાપાની ન ભૂલાતો હોય ત્યારે એમણે એક વચન આપ્યું હતું કે જ્યાં ધોરી ધજા હોય, નારિયેળ હોય અને ગુગળના ધૂપ થતા હોય ત્યાં તું જઈ અને એ ગામની અંદર તું વસવાટ કરજે, એ ગામની અંદર તું ભક્તિ કરજે, એ ગામની અંદર તું સકીર્તન કરજે, સાધના કરજે, આરાધના કરજે. અને એ ભક્તિ કરતા કરતા ઘણા દિવસો પછી આ એક એમ કહેવાય કે ઘરની બાજુનું એક ટીંબા સ્વરૂપે ગામ હતું. અને આ ટીંબા આંગણે એમ કહેવાય કે કાંઈ હતું નહીં, પણ ન્યા એને નિશાની મળી ગુરુની કે ત્યાં ગુગળના ધૂપ થતા હતા, નારિયેળ હતા અને ધોરી ધજા હતી અને મા ખોડલનું સ્થાન હતું. આ ટીંબે આવી અને બાપા છે માની આરાધના કરે, પોતે ભક્તિ કરે, આરાધના કરે અને ધીરે ધીરે સમય થાય એટલે ખબર પડી કે આ ગામ તો ટીંબા સ્વરૂપે છે. ટીંબા સ્વરૂપે એટલા માટે હતું કે આ ગામની અંદર જે માણસ આવે, જે વ્યક્તિ આવે એને જાનમાલની નુકસાની થતી, કોઈ કારણોસર આ મૃત્યુ થતું અને ગામ મૂકી અને બીજા ગામની અંદર વસવાટ થાય. એટલે આ રણછોડ ભગત કરી અને એમણે ભક્તિ ચાલુ કરી મા ખોડિયારની કે હે મા ખોડિયાર, આજે હું તારી ભક્તિ કરવા બેહું છું આ ટીંબાના આંગણે, આ ગુનાને આંગણે. અને જે ગામનું નામ મોટીમોણપરી પડ્યું છે નામ, જે નદી ઉપરથી, એ નદીના આંગણે આની અંદર હું બેઠો છું, માં આજથી જળનો ત્યાગ કરું છું અને તારી સામે ભક્તિ ચાલુ કરું છું. વિચાર કરજો, જેના માટે આપણા માટે જેમણે સમાધિ લીધી એ વ્યક્તિત્વ, એ સંત, અને એના માટે આજે આપણે ભેગા થયા. અને મા ખોડિયાર પ્રસન્ન થાય, ટૂંકમાં કહું, અને આજે પણ જેમની ચેતન સમાધિ સૌરાષ્ટ્રની અંદર બે જ સ્થળમાં છે, મેં પહેલી જ વખત કીધું, એ સ્થળ એટલે મોટીમોણપરી, બીજું સ્થળ એટલે ઉપલેટાની અંદર ડોબરિયાના બાપા, એમણે પણ સમાધિ લીધી જીવતા. અને એમના અખંડ પુરાવાઓ છે. આજે આપણે આવીએ તો વર્ષની અંદર ઘણા બધા એવા ઉત્સવો કરે છે પૂજ્ય કનૈયા બાપુ, એમને એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. કેમ કે એટલા માટે, કેમ કે આ 21મી સદી છે, ટેકનોલોજીનો યુગ છે. કેમ કે મેં એટલે જ કીધું કે જોતું ઝપાટા કરે અને પરચાનો નહીં પાર. કેમ કે એવડી જોત હોય અને એ ધૂપિયું મિત્રો આપણને ખબર છે, આપણે અત્યારે આ સમયની અંદર 21મી સદીમાં ધૂપ કરતા કોકનો ફોન આવ્યો ને, સાસુનો, બેનનો, કાકાનો, દીકરાનો, તરત ધૂપિયું મૂક્યું સાઈડમાં અને આપણે ચડ્યા ફોનમાં. પણ મિત્રો અડધી અડધી કલાક સુધી બાપાની ભક્તિ કરવી, એ આરતી કરવી કોઈ સહેલી વાત નથી.
પોતાનું પણ એવડું તપ હોય, સામે એવડી સતવાળી જગ્યા હોય ત્યારે જ સત જાગી શકે. અને આજે આપણે બધા એના સાક્ષી છીએ કે એક વાર ખાલી અહીંયા બેઠા બેઠા એમ કહી કે હે બાપા મારે આ દુઃખ આવ્યું છે. એવો જ એક દાખલો હમણાં જ પોરબંદરની ધરતીમાંથી એક ગામની અંદર વ્યક્તિનું નામ નથી આપતું, હમણાં જ એવી ઘટના હતી કે એ ભાઈ વ્યક્તિને આખા શરીરની અંદર જે આપણે ગુમડા કહીએ એ સ્વરૂપે કોઈ પણ રોગ થયો અને ખબર પડી ધીરે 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 કે આ મોટીમોણપરી ગામની અંદર એ પૂજ્ય રણછોડ બાપા છે અને કનૈયા બાપુ એમની સેવા કરે છે. આ ખબર પડે એટલે એ વ્યક્તિ અહીંયા આવે અને મિત્રો સમથિંગ 10 કે 15 દિવસ મને બાપુ વાત કરતા હતા, આખા શરીરની અંદર એ રોગ ડોક્ટર ન મટાડી શક્યા, એ બાપા મટાડી શકે. આનાથી વિશેષ પુરાવા ક્યાં હોય? એનાથી વિશેષ આગળ જઈએ કે મિત્રો ઘણી વખત આપણા ધંધા જગત હોય, સુખ દુઃખની વાત હોય, આ તો સંસાર છે, ચાલુ રાખે. કેમ કે લોખંડની એવડી, લોખંડ કેવડું તાકાત વાળું, વિચાર કરો જી, આ બધું સમિયાણું ઊભું, બધું લોખંડના આધારે જ ઊભું, જો પડ્યું એટલે વાત પૂરી. પણ લોખંડની કેવડી તાકાત વિચાર કરો, છતાં પણ એને ઓગાળી નાખે એનું કામ આગ. રમેશભાઈ, લોખંડ ગમે એવડું તાકાત વાળું, પણ આગ અડાડીએ તો શું થાય? ઓગળી જાય. પણ આગની પણ કેવડી તાકાત વિચાર કરો, લોખંડને ઓગાળી નાખે પણ એને કોણ ઓગાળી ગયા? આગને બુઝવી નાખે એનું નામ પાણી. પણ પાણીને ઠારીને પી જાય ઈ માણસ. આપણે બધા પાણી જ પી કે નહીં? હા કે ના? લોખંડને કોણ બુઝાવી ગયા? આગ. આગને કોણ બુઝાવી નાખે? પાણી. પાણીને કોણ પી જાય? આપણે. આપણે કોનાથી ડરીએ? મોત. બાકી કોઈનાથી ન ડરીએ. અને મોતને પણ સાઈડમાં કરી ગઈ એનું નામ દુઆ. જો કોઈ માણસની ખાલી દુઆ અડી ગઈ હોય ને તો એ માણસનું મૃત્યુ હોય ને તો એ પણ સાઈડમાં ખસી જાય. હે, એ કામ બાપાના કામ છે. મને યાદ છે, સમય નથી લેતો, બહુ સમય ઓછો છે, પણ રવિવાર છે, આજે આપણે અહીં ભેગા થયા, પાછા ક્યારે ભેગા થવાના? મને યાદ છે બાપુ વાત કરતા હતા એક નાના એવા પરચાની વાત. અહીંથી છેક આપણે સ્ટેટ વટાવી આઉટ સ્ટેટમાં બીજા રાજ્યની અંદર કલકત્તાની અંદરથી એક ભાઈ બહુ સારા એવા, પણ એની પેઢી બહુ સારી ચાલતી અને ધીરે ધીરે પૈસા આવે એટલે આપને ખબર છે ભગવાન સાઈડમાં, અભિમાન પેલા. મેં કીધું ને અભિમાન મૂકી દેવું પડે, અહંકાર મૂકી દેવો પડે, મોહ માયા મૂકી દેવી પડે. જીવનમાં એ ક્યારેય ભેગું નથી આવવાનું. સમજી લેજો, ભગવાને આપણું શરીર બનાવ્યું. તમારા બધાના મારા કરતા ઘણા બધી મોટી ઉંમર હશે, કોઈ સલાહ નથી દેતો, પણ વિચાર કરો, ભગવાને આપને જન્મ આપ્યો એટલે આપણે એમ કહીએ ભગવાન રામે જન્મ આપ્યો, ભગવાન શિવે જન્મ આપ્યો. જેટલા અક્ષર છે બધાના બે બે જોજો. આપણા 40 વર્ષ થઈ ગયા પણ આપણા શરીરના એક પણ અંગ આપને ખબર નથી બીજી. પણ આજથી વર્ષો પહેલા આપને એમ થાય ને આવું બધું હશે, છે ભાઈ, નથી એવું નથી. આજથી ઘણા વર્ષો પહેલા જે આપણા શરીરના નામ પડ્યા ને બહારના જેટલા અંગ છે ને એ બધા અક્ષર બે. જો જીવના અક્ષર કેટલા? બોલો કેટલા અક્ષર? વાળના અક્ષર બે, દાંતના અક્ષર બે, જીભના અક્ષર બે, હાથના અક્ષર બે, હાથની અંદર રેખાના અક્ષર બે, જીભના અક્ષર બે, કાનના અક્ષરે બે. કોઈ વર્ષો પહેલા નામ પડ્યો અને કાન કહેવાય, કાનો કીધું એમ સાંભળ્યું?
આને બીજું કાંઈ કહેવાય એવું કીધું સાંભળ્યું? કાનના અક્ષર બે, કાનની અંદર પહેરવાની અક્ષરની બુટી કહેવાય, બુટો ન કહેવાય. જો ઈશ્વરની કૃપા કેટલી, છતાંય આપણે એમ કે હું જ બધું, હું જ બધું, આપણે કાંઈ છીએ નહીં, નિમિત્ત માત્ર આપણે અહીં છે. એ કાનની અંદર પહેરવાની બુટીના અક્ષર બે, છાતીના અક્ષર બે, પગના અક્ષર બે, છેવટે માણસ મૃત્યુ પામે એના અક્ષરે બે એટલે મોત કહેવાય. એ ચાર જણા ઉપાડીને જતા હોય એ વ્યક્તિને ડાઘું કહેવાય. કદાચ અમારા નવા જૂના અમારી જેવડે પેઢી ન ખબર હોય. એ ચાર વ્યક્તિ ઉપાડીને જાય એના અક્ષરે બે, છેવટે આપણે એમ કહીએ કે આ જીવ ક્યાં ભળી ગયો? શિવમાં. છેવટે રાખ થઈ જાય એના અક્ષરે બે. તો મિત્રો મારી તમારી તાકાત શું છે એ અભિમાન વિશેષ નથી કેવું. અમારી પાસે મિત્રો બહુ અમારે ખૂબ સારું લોક સાહિત્યની અંદર નામ છે અને સૌરાષ્ટ્ર અને આપણા જ આ વિસ્તારની અંદર સુરતથી એક ઉભરતું નામ લોક સાહિત્યકાર કિશનભાઈ રાદડિયાને વિનંતી કરીશ, આવો બે જ મિનિટ માટે લોક સાહિત્યની વાત, સૌરાષ્ટ્રના પરંપરાની વાત, આવો 2 મિનિટ માટે વિનંતી કરીશ કિશનભાઈ રાદડિયા. આવો એકવાર તાલીના નાદ સાથે બતાવો, એમનેમ ન આવે આ કોઈ.
હાલો, જય રણછોડ બાપા, જય માં ખોડિયાર. બધાને આપણે દર વર્ષે આમ તો મળીએ છીએ. રણછોડ બાપા રાદડિયા બહુ પરચાની ભાઈએ જીગરભાઈ વાત તો કરી, એટલે વધારે આપ બધા પરિચિત છો. અને મારો વિષય છે લોક સાહિત્યનો, ગામડાની પરંપરાની ઇતિહાસની વાતો કરવાવાળો માણસ છું. ચબૂતરા અને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતર અને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, દૂધ ઘી તણા ખજાના હોય, ગાય ગોવાળ અને ગાડા હોય, ધણખૂટને વળી પાડા હોય, હે હુતાર અને મોચી હોય, વાણંદ કુંભાર અને ઘાંચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, કેડી વાંકા ચૂકી હોય, બાયુની કમરે કૂચી હોય, ગામમાં એક ગોર હોય, હારા ગામમાં મોર હોય, રૂપ નીતરતી નારી હોય, અને આખું તેજ કટારી હોય, પાછી લાજ શરમની મારી હોય, જાણે પાદરની પનહારી હોય, આંગણાથી ગારથી લીપેલા હોય, અમુક સંતોના ઉતારા હોય, ઘરે ઘરે તુલસીના ક્યારા હોય, હેર કરતા હારું હોય અને ગામડું મારું પ્યારું હોય. ભાઈ ગામડું મારું પ્યારું હોય. કાઠિયાવાડમાં કોક દિન તું ભૂલો પડ ભગવાન, પછી મારો થા મહેમાન, તને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા. એમ આપણી ધરતીએ ઘણા બધા સંતોને દુઆ છે ને કે જનની જણતો કા ભગત કા દાતા, અનેક આ સુર નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નો રેવા. રાદડિયા પરિવારમાં રણછોડ બાપા જેવા સંતે જન્મ લીધો ને પરચાની તો ભાઈએ ખૂબ વાતો કરી, પણ આ બધું ભરોસા ઉપર આધાર રાખે. ભરોસા હોય તો તમારા કામ થતા હોય થાય, નકર અટાણે તો 21મી સદી છે, માણસોને નૈત નવા પ્રશ્ન થતા હોય. એક વખત મેઘાણી કવિ કાક બાપુ બે બેઠા હતા અને માથા વગરના ધડ દડે આવી વાત ચાલુ કરી, સાહિત્યની વાતો, પરંપરાની, ઇતિહાસની વાતો કરતા હતા. એટલે વાત કરી કે હમીરજી ગોહિલ સોમનાથનું મંદિર બચાવવા હાટું થઈને એનું માથા વગરનું ધડ લડતું. એટલે મેઘાણી તો વાણિયો, પાણીને દૂધને નોખું કરી નાખે. એણે પૂછ્યું કે બાપા તમે આ બધી વાતો કરો, આ વાતો હોય 100% સાચી? માથા વગરના ધડ લડે ખરા? 21મી સદી, કોમ્પ્યુટરનો યુગ, ટેકનોલોજીનો સમય, આ માણસો માને ન માને? એટલે કાક બાપુએ કાંઈ જવાબ ન દીધો, પણ કાક બાપુ હાથમાં લાકડી રાખતા. 5 મિનિટ ગઈ એટલે દિવાલ ઉપર એક ગરોળી નીકળી, ફેરવીને લાકડી મારી, ગરોળીની પૂંછડી તૂટી, હેઠી પડી. 1 મિનિટ સુધી પૂંછડીએ ઠેકડા માર્યા. પછી મેઘાણીને ખંભે હાથ દઈને કીધું કે મેઘાણીભાઈ જોવો કે હું કે એક વેત એકની ગરોળીની પૂંછડી જો એક એક બબે મિનિટ સુધી ઠેકડા મારી શકતી હોય તો ગાયું હાટું થઈ, બેનું દીકરીઓ હાટું થઈને ધીંગાણામાં ઉતરા હોય સુરવીરના ધડ ઘડીક હું ઠેકડા ન મારી શકે ભલામણા હું વાત કરો છો તમે? એમ તમારો પ્રશ્ન સારો હોય તો જવાબ હારા મળે, નકર અમુક અમુક જવાબ જ જન્મ જ હાટું લીધો હોય. આપણને એમ છે કે આવડો મોટો દરિયો ગાયરો, એનો ગાળ ક્યાં નાખ્યો તો એનો જવાબ આપણે ક્યાંથી દેવો? એમ જે ગણે એને તમે કે જૂનું માથું કાઢીને હાથીનું માથું ચડાવ્યું, જૂનું માથું ક્યાં ગયું હવે એ આપણે ક્યાં ગોતવા જવું? પ્રશ્ન હારા હોય તો જવાબ ટૂંકમાં હારો સમજવા વાળો વર્ગ જોઈ ને, નહીતર વાતું કઠણાઈ નહીં. ઘડે વિગ તાળિયું કાળજા ફફડે રાત ગઈ કાળિયું, મરી ગયા ઢોર પછી રહ્યું બે શાળિયું, કાન કોરા થયા વેસાઈ ગઈ વાળિયું, પછી રાત દી રૂધાણા હોટલના બાકડે, ભૂખમાં ભડભડે ગાંઠિયા ફાકડે, વાણીઓ કવરાવે લેણાના તાકડે, કાળના સમયમાં કામ કોઈ કરે નહીં, દોયલા વખતમાં દીકરીઓ વરે નહીં, ખંડેરા ભીતને ગાયર કોઈ કરે નહીં, હળીને કાંઈ લોટ હળે નહીં, બળીને રાખ બળે નહીં, હલેસા વગરના નાવડા તરે નહીં, જતી જોગીના શીર કોઈ હરે નહીં, કપાળે ટીલા ધડા કોઈ કરે નહીં, આખું આવે નહીં ને મોતથી મરે નહીં, મોતથી મરે નહીં. અમુક અમુક માણસનો જન્મ જ ગાયના આંચળ પાસે ઈતડી સોટી હોય, બેનું દીકરીઓ દોવા બેહે, દૂધના ફોરા નીકળે એટલે ત્યાંથી ઈતડી છેટી વહી જાય, થોડીક ઉપર વહી જાય, નકર એકાદું દૂધનું ટીપું પી લે તો એની ઓજરી કઈ એટલી બધી મોટી ન હોય, ધરાઈ જાય, પણ એ દૂધ ન પીવે, આખી જિંદગી લોહી પીવે. એમ અમુક અમુક માણસના જન્મ જ લોહી પીવા હાટું થયા હોય. પછી તમે ગમે એવા પરચા આપો તો એને ફેર ન પડે એટલે ન જ પડે. હારો મારો વરસાદ થાય, ચારે બાજુ લીલોતરી દેખાય, બધા ઝાડવામાં નવા પાંદડા આવે, પણ કેળાનું ઝાડ છે ને એમાં ગમે એવો વરસાદ થાય તો નવા પાંદ ન આવે. તો આના હાટું મેઘરાજાને દોષ ન દેવાય કે બાપા હજી 2 ઇંચ વધારે વરસી ગયો હોત તો આમાંય પાંદડા આવત. અમુક અમુક જયડાના પેટના નો કોરાય એટલે નો જ કોરાય. તમે એના હાટું જીવ દઈ દો તો એને ને ભક્તિને ને પરચાને ને બાપાને ને કાંઈ લાગે વળગે નહીં. ટૂંકમાં સમજવા વાળો વર્ગ હોય ત્યાં આવી બધી વાતો થાય. છેવટે વધારે વાતો નહીં કરતા, સંત સતી અને જતીની આપણી ધરતી છે એટલે વધારે વાતો નહીં કરતા. પાછા જીગરભાઈને, કારણ કે સમય આપણો ઘણો આમ તેમ થઈ ગયો છે, સમયની અગવડતાના કારણે જીગરભાઈને હું કહીશ કે પાછો આગળનો દોર સંભાળે. જય રણછોડ બાપા, જય મા ખોડિયાર.
વાહ, એકવાર અમારે કિશનભાઈ રાદડિયાને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. ખૂબ નાની ઉંમર છે પણ લોક સાહિત્યની વાત ખૂબ સારી કરે છે. પણ મિત્રો, એક નાનો એવો સંકલ્પ પણ આજે અમારે સુરતની ધરતી ઉપરથી લેવો છે.
કેમ કે દી ઉગે અને દાન કરે, દી ઉગે અને દાન કરે, ધબકે ઘીની ધાર. આ સૌ મહેમાનો મિત્રો, અમારે ભરતભાઈ કોટડિયા જેઓ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વિસાવદર આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આપણા ગામના પણ ઘણા બધા આગેવાનો અત્રે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. પણ મેં પહેલા જ કીધું, બાપાને આંગણે આવે ને કોઈ અધિકારી કે પદ અધિકારી તરીકે મોટો થઈને નહીં, પણ નીચે શીશ ઝુકાવ્યું ને જેમણે, એ લોકોના જ પરિણામ મળી ગયું છે. જેણે જેણે શીશ ઝુકવે મિત્રો, પછી અહીંયા મંદિરના પટાંગણમાં આવીને સાહેબ મંજીરા લઈને બેસી જાય તો એમને પણ સાહેબ અહીંયા બાપા આશીર્વાદ આપે. હે, એટલે જ મેં કીધું ને, દી ઉગે અને દાન કરે, દબકે ઘીની ધાર. આ સૌ મહેમાનોને સરખા ગણે ને એ અમારો આ સાહેબ આ પરિવાર. પણ વિશેષ કંઈ નહીં, પણ એક નાનો એવો એક અમે આજે સંકલ્પ લઈને આવ્યા છીએ મોટી મોણપરીની ધરતી ઉપરથી. જ્યાં મંદિર હોય ત્યાં આપને ખબર છે ભક્તિ થતી હોય, સકીર્તન હોય, ત્યાં ખૂબ સારા અન્નના અને એમ કહેવાય કે ભોજન પ્રસાદના હરિહરના નાદ સંભળાતા હોય. આજે આપણે 8 કે 9 વર્ષ થઈ ગયા બાપુએ જ્યારે કાર્યભાર સંભાળ્યો મંદિરનો, ત્યાંથી આપણે મંદિરના પરિસર ઉપર જઈએ ત્યારે આપને ખબર પડે કે એટલો વિકાસ થયો છે, એટલા અહીંયા સકીર્તનના એમ કે ઉત્સવો થાય, ગુરુ પૂર્ણિમાના ઉત્સવો થાય, હનુમાન જયંતિના ઉત્સવો થાય અને ભાગવતજી જેવી સપ્તાહ છે, રામાયણ જેવી સપ્તાહો છે, એ આ પટાણગઢની અંદર આયોજન થાય છે અને ખૂબ પારદર્શક રીતે. અને તમે બધા આ ખૂબ સારી રીતે નિહાળો છો અને જોવો છો પણ. મિત્રો, આપણે સૌરાષ્ટ્રની અંદર આવીએ એટલે કોઈ એવું મંદિર નહીં હોય કે ત્યાં શિવજીનું મંદિર ના હોય. કેમ કે શિવ છે એ જીવ છે અને જીવ છે એ શિવ છે. કોઈ પણ ભોળો માણસ સાહેબ, એમને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, આપને ખબર જ છે. અને એ પહેલા પણ કહી દઉં, હિન્દુ સંસ્કૃતિ અનુસાર કે શિવજીની પૂજા કરવા જઈએ ત્યારે એના અનેક નિયમો આપ્યા છે. શું લઈને જવું જોઈએ, કઈ દિશામાં બેહવું જોઈએ, કયા પ્રકારનું દૂધ ચડાવવું જોઈએ. જો દૂધ ચડાવીએ છીએ તો બાટલીનું ન ચાલે. આગળ જેમ કીધું ને એમ બાટલીનું કોથળીનું ન ચાલે કે એમાં કી ભેંનું કી બકરીનું છે એ ન હાલે. ખરેખર એ દૂધ ચાલે ગાયનું કે જે વાસરડું ધાવતું ન હોય, વાસરડું દૂધ ન પીતું હોય, એ પ્રકારનું દૂધ શિવજીને ચડતું હોય. પણ વિશેષ વાત નથી કરવી, પણ આપણા રણછોડ બાપાના મંદિરે ઘણી બધી આવી ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર ચાલે. પણ આ વખતે અમે એક નવો એક સંકલ્પ કરવા જઈએ છીએ. ઘણો બધો વિકાસ થઈ ગયો છે, ઉતારા વિભાગ સરસ મજાનો છે, લોકો સારી રીતે પ્રસાદ માટે કોઈ અગવડતા ન થાય, ટ્રાફિક ન થાય, એવું સુંદર મજાનું મંદિરનું પરિસર તૈયાર થઈ ગયું છે, તમે બધા જોવો છો. પણ કોઈ પણ મંદિર એવું ન હોય કે અહીંયા શિવ મંદિર ના હોય.
કેમ કે પહેલી આરતી છે એ શિવની થાય, પછી જ બધાની થાય. જે કોઈ પણ ભક્તિ કરવી હોય, જોજો તમે ગિરનારની અંદર આવો, કોઈ પણ સાધુ સંત હોય ત્યાં સાધુની સમાધિ સાચી, પણ શિવનું મંદિર હોય, હા કે ના? તો આપણે એવો એક સંકલ્પ લેવા જાય છે અને તમારા બધાની વચ્ચે અમે બધી વાત મૂકી અને પછી જ આગળ વધવા જાય છે. આપણે રણછોડ બાપાના મંદિરે દિવાળી પછીના સમયગાળાની અંદર આપણે શિવ મંદિર બનાવવાનું એક આયોજન થયું છે અને ખૂબ સારી રીતે અહીંયા આપણા પ્રમાણની અંદર, બહુ હેવી કાંઈ એવું બધું નહીં, પણ આપણા પ્રમાણમાં એક શિવજીનું મંદિર, ત્યાં ખૂબ સારી રીતે ભક્તિ થાય, પેલી આરતી ત્યાંથી ઉતરે અને પછી મંદિરે જાય, એ પ્રકારની એક સુંદર મજાની એક વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે. તો આમાં તમે સહમત છો ને? હા કે ના? જો એમણે હાથ ઊંચો ન થાય, પાકો રાદડિયો છું અને પાકો કાઠિયાવાડી છું. આ ભાઈ ગામડાની વાત કરી ને, જેમ તમે ગામડામાં થાઓ એમ હું આવું છું. અને હાઈન થઈને કેટલાને આમ જબો પહેર્યો છે, પણ હાઈન થઈને કેટલાને ખિસ્સા ખાલી કરી દઉં છું. એમણે સમાજ કે મંદિર ન બને. એટલે ખાસ આ સુંદર મજાનું એક શિવ મંદિર બને અને ત્યાં પણ ભક્તિ અને પેલી આરતી થાય ભરત કાકા. એટલે અમે આ પ્રસ્તાવ બધાની સામે મૂકીએ છીએ. અને એમાં પહેલા વહેલા દાતા આપણે રમેશભાઈ કાનજીભાઈ રાદડિયા. જો ખાલી આંકડા નથી બોલતો એટલું યાદ રાખજો, જે પણ લખાવો એ વિનંતી છે, ભલે ઓછા લખાવજો, પણ જ્યારે જરૂર થાય, જ્યારે સગવડ થાય ત્યારે 10,000 ને બદલે 5100 લખાવજો, પણ રોકડું દાન સ્વીકારવા માન્ય રહેશે. આ વાત તમને સત્ય સનાતન કરો. જે પણ દાન લખાવો એ રોકડું લખાવજો, જેથી બને અને આ મંદિરના કાર્યની અંદર વાપરી શકાય. એવા દાતાશ્રી રમેશભાઈ કાનજીભાઈ રાદડિયા 51,000 રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એટલે એટલી તાલી નો હાલે, બે હાથ ઊંચા કરજો પાછળથી પેલા. રમેશભાઈ દેવાણી ને, પણ એમાં શું છે, તમારું આમ આમ કરવું એ વાત સાચી, પણ અહીંયા દાન જ એટલું આવે છે. 51 વધારી દો. વાહ, જેવું શરીર છે ને એવું દાન આપે છે મારે રમેશભાઈ કાનજીભાઈ દેવાણી. સોરી, મારે મિસ્ટેક થઈ ગઈ હતી, માફ કરજો. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. 1,02,000 થયા આજે. 8,000 પૂરા કરી દો બધા એકડા. હાલો, 1,11,111 રૂપિયા અમારે દાતાશ્રી રમેશભાઈ કાનજીભાઈ દેવાણી. બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવા જ શિવ મંદિરના દાતાશ્રી મનીષભાઈ સવજીભાઈ રાદડિયા 1,51,000 ને 1 લાખ કરી નાખો. 1,00,000 રૂપિયા એકવાર જોરદાર તાલીના નાદ સાથે. તમારે તાલી કાચી રેત નહીં થાય કાંઈ વસ્તુ.
રમેશભાઈ બાજુમાં બેઠા એટલે ચારે એકડા હરખા જ હાલવા જોઈએ. બધા એકડા કરી નાખો, 11,000માં હું ફરક પડે હવે એવડા મોટા ગમને. એટલે 1,11,111 રૂપિયા અમારે મનીષભાઈ સવજીભાઈ રાદડિયા માં ખોડિયાર ને રણછોડ બાપા તમને કાયમ આવે. એકવાર બે હાથ ઊંચા કરજો જોરદાર તાલીના નાદ સાથે. એવા જ અમારે મુકેશભાઈ ગઢિયા એમના તરફથી પણ પોતાની યથાશક્તિ પ્રમાણે 11,000 રૂપિયા આપી અને અહીંયા અનુદાન લખાવે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. વિશેષ કંઈ નહીં, પણ અમારે જે કંઈ પણ વ્યક્તિને સાહેબ 1100, 500, 1000 જે કંઈ લખાવવું હોય અહીંયા ખાસ અમારે મંદિરથી આવેલા સેવકગણ લખે છે. પણ એ પહેલા અમારે અમિતભાઈ સાંખટ ક્યાં છે? આવો, ખૂબ સારા કલાકાર છે અને ભક્તિ અને સંગીત કરાવશે. 5 જ મિનિટ અમારે અમિતભાઈ સાંખટ, ખૂબ નાની ઉંમર છે, એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો.
હલ હલ હલ. બોલો રણછોડ બાપાની, આઈ શ્રી ખોડિયાર માત કી. ખરેખર આમ તો મારો બોલવાનો વિષય નથી, પણ ડાયરેક્ટ ગાવાનું ચાલુ કરું અને આપણા બધાનો સાથ જોઈએ તો બે હાથ ઊંચા કરી અને મારી સાથે હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતું કરું તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો. આ ભાઈઓમાં થોડીક તાળીઓ નથી પડતી, વિનંતી છે. જય હો. સમરણ કરી લો મારા રામનું રે, બીજું સમરણ ના હોય જો. એ વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એ સામે મને માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે, શ્યામે મને માયા લગાડી રે, કાને મને માયા લગાડી રે. જય રણછોડ બાપા.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવી જ રીતે શિવ મંદિર જે આપણે મોટીમોણપરી રણછોડ બાપાના મંદિરે જે બનવાનું છે, એમાં અમારે 11,000 રૂપિયા સ્વર્ગસ્થ વિનોદભાઈ અર્જણભાઈ રાદડિયા હસ્તે અમારે કમલેશભાઈ રાદડિયા એના તરફથી આવે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. એવી જ રીતે 5100 રૂપિયા અમારે લાલજીભાઈ રાદડિયા એના તરફથી આવે છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવો. વિશેષ કંઈ નથી સમય લેતા, પણ પૂજ્ય બાપુના પૂજન અર્ચન માટે વિનંતી કરીશ અને ત્યાર પછી સમૂહ આરતી અને ત્યાર પછી આપણે પેલા છે બેનો જાય ક્રમશઃ પ્રસાદ લેવા માટે પેલા વિનંતી કરીશ. હું મુકેશભાઈ ગઢિયા, રમેશભાઈ દેવાણી, જેમના નામ બોલો ને ઝડપથી પધારજો આગળ અને પૂજ્ય બાપુને હાર પહેરાવી અને સન્માન કરશે. આવો ઝડપથી. એવી જ રીતે અમારે રમેશભાઈ દેવાણી, શૈલેષભાઈ રાદડિયા, કિશોરભાઈ રાદડિયા, ભરતભાઈ રાદડિયા, ભરતભાઈ દેવજીભાઈ રાદડિયા, પરસોત્તમભાઈ રાદડિયા, દાસભાઈ, પરસોત્તમભાઈ કરમશીભાઈ રાદડિયા, મનીષભાઈ સવજીભાઈ રાદડિયા. આવો ઝડપથી રમેશભાઈ બધા. એવી જ રીતે ગિરીશભાઈ સિયાણી, ગોપાલભાઈ સિયાણી, આવો ઝડપથી પૂજ્ય બાપુને હાર પહેરાવીને સન્માન કરશે. જીતુભાઈ ઝાલાવડિયા. આવો એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવી. એવી જ રીતે યુવા સમિતિ અહીંયા ખૂબ સારું કામ કરે છે, સરસ મજાની વ્યવસ્થા છે. એવા અમારે લાલજીભાઈ ગઢિયા, બધા સમૂહમાં આવજો વિનંતી છે. રાકેશભાઈ કિકાણી, ગૌતમભાઈ કિકાણી, રીધમભાઈ ઝાલાવડિયા, પાર્થભાઈ વોરા, જેનીશભાઈ ઝાલાવડિયા, અમનભાઈ રાખલિયા, ડિંકેશભાઈ રાદડિયા, પ્રિન્સભાઈ રાદડિયા અને અભયભાઈ રાદડિયા પૂજ્ય બાપુને હાર પહેરાવીને સન્માન કરશે. આવો ઝડપથી બધા એક સાથે. આવો, કેમ કે આ યુવા ટીમનું પણ ખૂબ સારું કામ છે. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવી.
અને ત્યાર પછી સમૂહ આરતી માટે વિનંતી કરીશ. બધા પોતાના સ્થાને ઊભા થઈ અને આપણે એક ડિજિટલ આરતી ઉતારશું. આપને બધાને ખ્યાલ જ છે. મોબાઈલની ફ્લેશ ચાલુ કરી અને બધા ઊભા થઈ જાય પોતાના સ્થાન ઉપર. આવો, પૂજ્ય બાપુને વિનંતી કરીશ આરતી માટે. સાથે જે શિવ મંદિરના દાતા છે એ રમેશભાઈ, મનીષભાઈ આવો. ભરતભાઈ વિનંતી છે, ભરતભાઈ કોટડિયા હોતા આવો. સાથે કિશનભાઈને પણ વિનંતી કરીશ સમૂહ આરતી માટે. બાકી બધા જેમની સાથે મોબાઈલ હોય એ મોબાઈલ આપણે ઊંચો રાખી અને ખાસ આવો ઝડપથી. પૂજ્ય બાપુને પણ વિનંતી કરીશ, કનૈયા બાપુને આવો. મિત્રો, સાચા દિલથી જે